નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ખેતરમાં ધોકડ બારવા માટે શું કરવું અને કઈ કઈ દવાનો છંટકાવ કરવો. તો ઘણા બધા ખેડૂત મિત્રોની ફરિયાદ આવતી હોય છે કે ધોકડની દવાનો છંટકાવ કર્યો છતાંય ધોકડ બરતી નથી, અથવા તો બરી ગઈ હોય તો પણ પાછી કોરી જાય છે અને દવાનું રિઝલ્ટ કે ઓછા મળે છે. તો એના માટે ખાસ કરીને ધોકડ લીલી હોય, જગ્યામાં ભેજ હોય, એટલે કે ધોકડ કોરતી હોય તો જ આ દવા કામ કરશે. પછી આપણે એમાં હુકાઈ ગઈ હોય ને ધોકડનું ગુંડું પીરું પડી ગયું હોય તો એમાં આ દવા કામ કરશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખવું કે જમીનમાં ભેજ હોય અને ધોકડ કોરતી હોય, એટલે કે લીલી હોય તો જ આ દવાનું આપણને રિઝલ્ટ મળે છે, નકર રિઝલ્ટ મળતા નથી. જો તમારા ખેતરમાં ધોકડનું ગુંડું હોય અને આપણે એને પહેલાં પાણી આપી દેવું અથવા તો ફુવારા મૂકી અને ગુંડું પલાળી દેવું અને પછી ધોકડ લીલી થઈ જાય કે કોરી જાય પછી જ આપણે એ દવાનો છંટકાવ કરવો. હવે દવાના છંટકાવની કર્યા પછી આપણે ધોકડને સુકાઈ ગઈ હોય એટલે આપણે તરત છે ને હાથી હાંકી દઈએ છીએ. તો ખાસ ધ્યાન રાખવું કે આપણે 45 દિવસ સુધી એમાં કોઈ પણ જાતની ખેડ કરવી નહીં, ધોકડ હુકાઈ ગઈ હોય તો પણ નહીં. એટલે 45 દિવસ થઈ ગયા પછી જ આ ધોકડવાળા ખેતરમાં આપણે ખેડ કરવી, એટલે ખાસ આ પણ એક ધ્યાન રાખવું. અને હવે દવાની વાત કરીએ તો એમાં આપણે ગ્લાયફોસેટ 41% અને એક બીજી આપણે ગ્લાયફોસેટ 71%, આ બે દવા આવે છે. એમાં આપણે ગ્લાયફોસેટ 41નો છંટકાવ કરતા હોઈએ તો 250 mlનો માપ રાખીને પંપમાં નાખવું અને ગ્લાયફોસેટ 71% એટલે કે આપણે ધોકડની પડીકી જો એનો છંટકાવ કરતા હોઈએ તો 100 ગ્રામ એક પંપમાં નાખવું. આ પ્રમાણ રાખીને દવાનો છંટકાવ કરશો તો આપણને રિઝલ્ટ સારામાં સારું મળશે. પછી આ બેમાંથી ગમે એ દવાનો છંટકાવ કરતા હોય તો એની સાથે ખાસ ધ્યાન રાખવું કે પાણી ચોખ્ખું વાપરવું, ડોરું પાણી વાપરવું નહીં. અને બીજું કે આ દવા ભેગું આપણે પંપમાં શક્ય હોય તો ઘણા બધા ખેડૂત મિત્રો સોલ નાખતા હોય છે, શેમ્પૂ નાખતા હોય છે, પણ જો શક્ય હોય તો આપણે નમક એટલે કે આ મીઠું હોય ને ખાવાનું, એ આપણે પંપે 200થી 250 ગ્રામ જેવું માપ રાખી અને દવા ભેગું નાખી દેવું, તો પણ આપણને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. હવે આપણે સોલ કે શેમ્પૂ નાખતા હોઈએ તો આપણે અડધો જ પંપ ભરાય છે, એટલે માથે ફીણ થઈ જતા હોય, એટલે ખોટી આપણી દવાઈ વેસ્ટેજ જાય છે અને રિઝલ્ટ પણ આપણે મળતું નથી. એટલે ખાસ મારી એક વિનંતી છે કે તમે ધોકડની કોઈ પણ દવા છાંટતા હો તો એની સાથે નમક નાખવાનો આગ્રહ રાખવો. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.